ભારત માતા કી જય. ખુદીરામ બોઝ ભારતનો એક એવા ક્રાંતિકારી જેમણે 18 વર્ષની ઉંમરે ફાંસીની સજા આપવામાં આવી હતી. એવું તે શું થયું હતું એમની સાથે, ચાલો જાણીએ આજના આ મારા એપિસોડ. ફાંસીની સજા સાંભળીને ક્રાંતિકારી ખુદીરામ બોઝ કેમ હસી પડ્યા? તેમને સ્પષ્ટ જવાબથી જજ પણ આશ્ચર્યચકિત થઈ ગયા. સ્વતંત્રતા સેનાની ખુદીરામ બોઝનું આઝાદીનું સ્વપ્ન હજી પૂરું થવાનું બાકી હતું, જ્યારે 11 ઓગસ્ટ 1908ના રોજ માત્ર 18 વર્ષની ઉંમરે બ્રિટિશ સરકારે તેમને ફાંસીની સજા આપી દીધી. 3 ડિસેમ્બર 1889ના રોજ ખુદીરામ બોઝનો જન્મ બંગાળના હબીબપુર ગામમાં થયો હતો અને મોટા થતાં તેમણે માત્ર એક જ સપનું જોયું હતું, ભારતની સ્વતંત્રતા, ભારતની આઝાદી. ને એટલા માટે જ શાળાના દિવસોથી જ તેઓ સ્વતંત્રતા આંદોલનમાં જોડાઈ ગયા હતા અને નવમા ધોરણ પછી અભ્યાસ છોડીને તેઓ આઝાદીની લડાઈમાં જોડાઈ ગયા. તેઓ લોકોને વંદે માતરમ અને સોનાર બાંગ્લા જેવી ક્રાંતિકારી પત્રિકાઓ વહેંચતા હતા. 28 ફેબ્રુઆરી 1906ના રોજ પોલીસે તેને પકડવાનો પ્રયાસ કર્યો, પણ તેઓ ભાગી છૂટવામાં સફળ રહ્યા. તે સમયે કોલકાતાના ચીફ પ્રેસિડેન્સી મેજિસ્ટ્રેટ કિંગ્સફોર્ડને ખૂબ જ કડક અને ક્રૂર અધિકારી માનવામાં આવતો હતો. યુગાંતર ક્રાંતિકારી દળે તેમને મારી નાખવાનો નિર્ણય કર્યો અને આ મિશન માટે વિરેન્દ્ર કુમાર ઘોષે ખુદીરામ બોઝ અને પ્રફુલ્લ ચાકીને પસંદ કર્યા. બંને ક્રાંતિકારીઓ મુઝફ્ફરપુર પહોંચ્યા, જ્યાં કિંગ્સફોર્ડ રોકાયા હતા. ત્યાં એક ધર્મશાળામાં 8 દિવસ રોકાયા અને દરરોજ તેમની ગતિવિધિઓ પર નજર રાખતા. કિંગ્સફોર્ડના બંગલા પાસે એક ક્લબ હતું. અંગ્રેજ અધિકારીઓ અને તેમના ફેમિલી લોકો સાંજે ત્યાં જતા અને 30 એપ્રિલ 1908ના રોજ કિંગ્સફોર્ડ પોતાની પત્ની સાથે ક્લબમાં પહોંચ્યા. રાત્રે મિસેસ કેનેડી અને તેમની દીકરી પોતાના ઘોડાગાડીમાં બેસીને ક્લબથી પોતાના ઘર તરફ જઈ રહ્યા હતા. તેમની ઘોડાગાડીનો રંગ લાલ હતો અને તે એકદમ કિંગ્સફોર્ડની ઘોડાગાડી જેવો જ હતો. ખુદીરામ અને તેમના સાથીએ કિંગ્સફોર્ડની ઘોડાગાડી સમજીને તેના પર બોમ્બ ફેંક્યો અને જેનાથી તેમાં સવાર મા દીકરીનું મૃત્યુ થઈ ગયું અને તેઓ બંને એવું વિચારીને ત્યાંથી ભાગી છૂટ્યા કે કિંગ્સફોર્ડ મરી ગયો છે.
લગભગ 25 માઇલ પગપાળા ચાલ્યા પછી બંને એક રેલવે સ્ટેશન પહોંચ્યા અને ત્યાં પોલીસે તેમને ઘેરી લીધા, પણ પ્રફુલ્લ ચાકીને પોતાને ગોળી મારી દીધી, પરંતુ ખુદીરામ પકડાઈ ગયા. કેસ ફક્ત 5 દિવસ જ ચાલ્યો. 8 જૂન 1908ના રોજ તેમને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા અને 13 જૂનના રોજ મૃત્યુદંડની સજા સંભળાવી દેવામાં આવી. પણ જ્યારે જજે ચુકાદો સંભળાવ્યો, ખુદીરામ હસી પડ્યા. જજને લાગ્યું કે ખુદીરામને કદાચ સજા સમજાઈ નહીં હોય. તેઓ મૂંઝવણમાં પડી ગયા ને પૂછ્યું, શું તને સમજાયું કે તને શું સજા આપવામાં આવી છે? ખુદીરામે આત્મવિશ્વાસથી જવાબ આપ્યો, મેં સજા સારી રીતે સમજી છે ને જો મને સમય મળશે તો હું તમને બોમ્બ બનાવતા શીખવી શકું છું. આ સાંભળીને જજ તો આશ્ચર્યચકિત થઈ ગયા કે જેને મૃત્યુદંડની સજા કરવામાં આવી છે, જેને ફાંસી મળવાની છે, એ આટલી નિડરતાથી, આટલા આત્મવિશ્વાસથી એ મને કઈ રીતે વાત કરી શકે છે કે હું તમને બોમ્બ બનાવતા શીખવાડી શકું છું. અને 11 ઓગસ્ટ 1908નો રોજ ખુદીરામને ફાંસી આપવામાં આવી. મુઝફ્ફરપુર જેલના તે મેજિસ્ટ્રેટે પછીથી એક સ્ટેટમેન્ટ આપ્યું કે કહ્યું, ખુદીરામ બિલકુલ સિંહની જેમ નિડર થઈને ફાંસી પર ચડ્યા હતા. તેમના શહીદ થયા પછી તેઓ એટલા બધા લોકપ્રિય થઈ ગયા કે બંગાળમાં વણકરોએ એક ખાસ પ્રકારની ધોતી બનાવવાનું શરૂ કર્યું અને જેની કિનારી પર ખુદીરામ લખેલું રહેતું હતું. વિદ્યાર્થીઓ તેને પહેરીને ગર્વથી આઝાદીની રાહ પર ચાલી પડતા. અને ખુદીરામ બોઝને ભારતની આઝાદીના પ્રથમ બલિદાનની ક્રાંતિકારી તરીકે આજે પણ યાદ કરવામાં આવે છે, જેમણે દેશ માટે પોતાના જીવનનું હસતા હસતા બલિદાન આપી દીધું. આજે 15મી ઓગસ્ટના દિવસે ભારતના એ મહાન ક્રાંતિકારીને મારી સલામી છે. જય હિન્દ, ભારત માતા કી જય.